જય મા સોનલ, કેમ છો બધા? મજામાં છો? આપણે મજામાં હતા. આપણે જવાના ધૂનમાં મામા હતા ધૂન, એટલે કન્ટિન્યુ આગળ આગળ બનાવી. મિત્રો, તો આપણે આવી ગયા રસ્તામાં, જઈ શકો, આવી ગયા વાડીઓમાં, જઈ શકો અમને. તો ઘરેથી આપણે નીકળી ગયા ક્યારેક ને પછી એનો વીડિયો આપણે ઉતાર્યો નહીં, કેમ કે હેના વાત જ જવા જોઈએ, હાલીને આવવું પડે ને એક તો હેના પગું દુખે, બીજું કંઈ નહીં. ચાલો, કન્ટિન્યુ આગળ આગળ બિના રહ્યો આગળ આગળ. મિત્રો, તો આપણે ધૂનમાં પૂગી ગયા જો આમ રહીને. હાલો, કન્ટિન્યુ ના જઈને મળી. આમાં તડકો હાંભો આવે. આમાં તડકો આડો આવે મયુર, જો આમ તડકો આડો આવે.
રામ જય રામ જય જય રામ, જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓય.
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ, રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, અરે શ્રી રામ જય જય રામ.
જય રામ જય રામ જય શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ.
મારે અહીં જાવ, ઓલો ભેગો હે ને.
રસ્તો હે.
રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ.
લાઈટ આવે, ચાલુ કરો ને.
મિત્રો, તમે ધૂનમાં જ આપણે નીકળી ગયા ઘરે, કેમ કે સવારના ઉતાર ધૂનમાં બહાર જવા દો તમે, કારણ કે અહીં ઘડીક થાય લાઈટ જાય ને ઘડીક થાય આવે. હવે આ માર્ગી થતો કે આપણી ખબર. ચાલો કન્ટિન્યુ આગળ. મિત્રો, તો આવી ગયા હવે આપણે ખેતરમાં, જોઈ શકો અમને આડે લાઈટ પડવું પડ્યું, કેમ કે હોન્ડા આપણી જો મોટરસાઇકલ પડ્યું પંચર, એટલી હાલે જવું પડે, ન કરતા જો કે આપણે પહેલેથી હાલે જ જતા હોય. તો જ્યાંથી હોન્ડા આવી ને ત્યાંથી એને હોન્ડા હાંકી, તો કે ધોળાવીએ હાકીએ ન કહેવાય. તો આમને એમ જઈએ, જોવા તો ખરી આપણી માંથી દોડ્યા દોડ્યા, પણ હા સડકો, હા સડક બીજી રીતનો વાત જવા દો તમે, અહીં ઘટે નહીં હા સડકો. જ્યાંથી તો આપણી કામી ખેતરોમાં જાય પણ આડે ધડ, હજુ રસ્તો બહુ સેટો ને નાથી પાછો રોડ યાર બહુ સેટો થવાનો હોય, હાલે ને જવાનું હોય એટલી. તો કન્ટિન્યુ આગળ આગળ બન્યા રહીજો. હાલો મળીએ આગળ આગળ. એક તો હાણ વસૂલીને વાત જવા દો તમે, જો કંઈ કીધા જેવું નથી, નકર કહી દેતા આપણી હરમ તો ન આવે એમાં, જો કે કહેવાય નહીં એ વાત. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બન્યા રહીજો, આગળ આગળ મળી જાય. તો જેમ કેમ કરીને હે ને આપણે રોડ સુધી પૂગે. જો અમને તો જો અમે મોટરસાઇકલ જઈને રોડ આવી ગયો, જીનથી કરીને પૂગે તો આવ્યા. એમાંથી રામ ભરોસે ગાડી હાલી ગયો કે હા હા, એટલો ચડ્યો ને પાછું હે ત્રહી લાગી એટલી કાંઈ ઊભું ઊભું હોય ને સીધું ઘરે જઈને હવે પાછું સાંજે આવવું હોય તો આવ્યું, કપડાં બદલાવ નહીં ને લગભગ તો આવ્યું હોય 100%. ચાલો કન્ટિન્યુ, જો આવી ગયો રોડ, મળીએ આગળ આગળ. હાલો તો મિત્રો, તો આવી ગયા રોડ ઉપર, જોઈ શકો અમને જેમ તેમ કરીને જો પૂગ્યા. જો કે વાંધો નહોતા હવે એના આપણી, કારણ કે દોસ્તાર હતો જ બેહાડતો આવ્યો. જો કે આજે ને આપણી બાઇક લઈને આવવાનું હતું, પણ પંચર પડી ગયું હતું, કારણ ને એમાં તો આપણી ન હાલે ને ભગવાનનું હાલે ને, આપણી ન હાલે, બાઇકનું ન હાલે. હાલો કન્ટિન્યુ આગળ આગળ મળીએ. જો કે એ તો હે ને ધીરે ધીરે રામ ભરોસે જાય. કન્ટિન્યુ. મિત્રો, તો આવી ગયા આપણે ગામમાં, જોઈ શકો નજારો તમે. હવે આપણે એકદમ ગામમાં પહોંચી ગયા હે.
તો હાલો આગળ આગળ બિનારી જવા, આગળ આગળ મળીએ. જોઈ શકો હવે આપણે આવી ગયા એકદમ ગામમાં, તમે જોઈ શકો. તો હાલો કન્ટિન્યુ આગળ આગળ. તો જો અહીં ગલકું પડ્યું, હા તો પાકી ગયું. આનું શું છે, આક ન થાય ને પાકલ ગલકાનું, તો એ પાકી ગયું. તો ચાલો આગળ આગળ મળીએ. ચાલો આગળ આગળ બનાવી રહીજો, તો આગળ આગળ મળીએ. બસ તો આપણે ઘરે આવી ગયા. આજનો વિડીયો પૂરો કરીએ. આવતીકાલે નવા વિડીયો સાથે મળીએ.